તો આજે આપણે રાજકોટ બસ પોર્ટે આવી ગયા છીએ. રાજકોટ બસ પોર્ટમાં અત્યારે વધારે પડતો ટ્રાફિક છે. તમે જોઈ શકો છો, ત્રણ દિવસની રજા ગઈ છે, છવ્વીસમી જાન્યુઆરી શનિવાર, રવિવાર, ત્રણ દિવસની રજા હોવાથી ટ્રાફિક વધારે પ્રમાણમાં છે. આવતીકાલે એટલે કે તારીખ અઠ્યાવીસના અમદાવાદ, બરોડા, સુરત જવા માટે એક પણ બસ ખાલી નથી એવું જાણવા મળેલ છે. રિઝર્વેશનમાં પણ દરેક બસ ફૂલ છે. તો જતા મુસાફરને ખાસ વિનંતી કે રિઝર્વેશન ખાસ અગાઉથી કરાવી લેવું અથવા તો વહેલું જતું રહેવું. આવતીકાલમાં અમદાવાદમાં બપોર પછીના ટાઈમે રાજકોટમાં પરીક્ષા હોવાથી એક પણ બસમાં જગ્યા નથી. બાર વાગ્યા પછીની દરેક બસ ફૂલ છે. વોલ્વો પણ દરેક ફૂલ છે. વોલ્વો વેઇટિંગ રૂમ તમે જોઈ શકો છો. જાણીએ, કાલે બપોર પછી વોલ્વો એ કંઈ ખાલી છે? સવારે દસ વાગ્યા પછી દરેક વોલ્વો ફૂલ છે. આજે જ તમે ટ્રાફિક જોઈ શકો છો, ટ્રાફિક વધારે પ્રમાણમાં. જો તમારે ક્યાંય પણ મુસાફરી કરવી છે તો સોમવારે જો જવું છે તો ખાસ વહેલી ટિકિટ કરાવી લેવી અથવા તો રિઝર્વેશનમાં ખાસ જોઈ લેવું. આવતીકાલે રાજકોટમાં પરીક્ષા હોવાથી દરેક બસ ફૂલ છે. અમદાવાદ, બરોડા, સુરત જવા માટે દરેક ગાડી ફૂલ છે. જો તમારે અમદાવાદ જવું છે તો કાલ બપોરે બાર વાગ્યા પછી એક પણ બસ ખાલી નથી. બપોરે બાર વાગ્યા પછી એક પણ બસ ખાલી નથી. જ્યારે ભાવનગર સવારે અગિયાર વાગ્યા પછી એક પણ બસ ખાલી નથી. અગિયાર વાગ્યા પછી એક પણ બસમાં તમને જગ્યા નહીં મળે. અમદાવાદ, બરોડા, સુરત જતી તમામ બસ કાલની તારીખમાં ફૂલ છે. કાલે બપોર પછીથી વધારે ટ્રાફિક છે. કાલ બપોર પછીથી કરીને સોમવારે સવારે સોમવારે સવાર સુધી વધારે પ્રમાણમાં ટ્રાફિક રાજકોટથી અમદાવાદ, બરોડા, સુરત, ભાવનગર તરફ છે.
રિલાયન્સ દાહોદ અઢારની બાજુમાં રિલાયન્સ દાહોદ, રિલાયન્સ દાહોદ, અહમદાબાદ, કડલા ચોકડી, બાલાસિનોર, લુણાવાડા, સંતરામપુર, દાહોદ.
ટ્રાફિક.
જે કોઈ મુસાફરને અગવડ ના પડે એના માટે આજે આ મેં વીડિયો બનાવેલ છે. જો તમારે અહમદાબાદ, બરોડા, સુરત, ભાવનગર જવું છે તો આવતીકાલે એટલે કે ઓગણ અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખ વધારે પ્રમાણમાં ટ્રાફિક છે, તો પોતાની સીટ કન્ફર્મ કરી પછી જવું, જેથી કરીને હાલાકીનો સામનો ના કરવો પડે. ધન્યવાદ.